મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ, આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. એ સમાજની એકતાનો સંદેશો ગયો. આમાં નિયમો બધા હતા, એમાં એક નિયમ હમણાં ડીજે નું ચાલે છે, ચાલે છે ને બધું. ડીજે ની વાત કરું તમને, આણંદ ખેડા, હું ખેડા હતો ગયા મહિને, તો મેં આમ જોયું તો બહુ ભીડ. મારી જોડે આપણા મિનિસ્ટર હતા રમણભાઈ. રમણભાઈ, આટલી બધી ભીડ છે ને, તેમના ગામના સરપંચને ફોન કર્યો કે શું છે આ? ત્યારે એમણે ફોન કર્યો તો પૂછ્યું તો કે અહીંયા ડીજે ની કોમ્પિટિશન હતી. સાહેબ, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? ઓ બેટા, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? સામ સામે ડીજે માં 5-5 હજારનું ટોળું હોય અને સામ સામે એકબીજાને બેફામ બોલતા હોય. સાહેબ, હમણાં એમાં એક ઝઘડો થયો હમણાં ખેડામાં, મહુધામાં. સાહેબ, 10-10 હજારનું ટોળું અને બે ડીજે સામ સામે ઝઘડ્યા અને પછી તો વેવાઈઓ સામ સામે ઝઘડવા લાગ્યા. સાહેબ, પોલીસ ફરિયાદો થઈ, એકબીજાને માર્યા, પોલીસ આવીને ભગાડ્યા. અહીંયા હું ફરીથી તમને કહું, હું કોઈ વ્યવસ્થાનો વિરોધી નથી, પણ એક એવી વ્યવસ્થા, ડીજે હોય કે સંગીત હોય, વાગે તો સંગીત શું આપે આપણાને? સંગીત પ્રેમ આપે, સંગીત આપણાને ધર્મનું જ્ઞાન આપે, સંગીત ઇતિહાસને વાગડવાનું કામ કરે, સંગીત એ તમને સાચા રસ્તે વાળવાનું કામ કરે. અને ત્યાં પછી આ પ્રકારની વાત ચાલે. એટલે હમણાં ધારો કે દિયોદરમાં બંધારણ બન્યું, તો બંધારણમાં એક વાત હતી ડીજેની, પણ એમાં કોઈ એક વ્યક્તિએ નહીં બનાવેલું. ભાઈ, ઇકો બંધ કરજો. કોઈ એક વ્યક્તિએ બનાવેલું નથી આ. એ બંધારણ 2,10,000 થી વધારે લોકો ભેગા થયા, 6-3 મહિના મિટિંગો ચાલી છે અને વારંવાર બધાએ વાત એક કરી છે કે ભાઈ, આ વિચાર આ થવું જોઈએ. એના માટે જે વાત મૂકી એમાં કોઈ વ્યક્તિએ બનાવેલું નહીં, સમાજે બનાવેલું છે. અને એમાં જે કંઈ હમણાં વિષયો ચાલ્યા, જે ખામીઓ ચાલી, અથવા કોઈ કહે કે અમને પૂછવામાં નતું આવ્યું, અથવા કોઈ કહે કે અમને મંજૂર નથી, હોઈ શકે, બધા સમાજના છે.
જે દીકરાઓ પર કાર્યવાહી કરી એ આપણા જ છે ને ભાઈ, એ થોડા પારકા છે, એ તો આપણા જ દીકરાઓ છે. પણ વિષય એ છે કે સમાજ કઈ નક્કી કરે, સમાજ કોઈ બંધો નક્કી કરે અને સમાજ એવું કીધું કે આ બંધો તોડશો તો તમારે એનો દંડ થશે, તો એની સામે શું હોય કે ભાઈ હા, સમાજે બંધો બનાવ્યો છે, અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે, પણ જાણે અજાણે ભૂલ થઈ છે, સમાજ માય બાપ છે, સમાજે આપણે બધાનું માય બાપ હોય, સમાજ એ સમાજ છે, કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ કહેવાય. મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ, આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે, એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે, એને તો સંમત કરવો પડે. એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે આ જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ ડીજે વાળી વાત ચાલે છે, દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ હમણાં અહીંયા મેં જોયું કે આમાં એક વાત સારી લખી છે કે સાઉન્ડ સિસ્ટમ ગામમાં ગરબા રાખવો હોય તો રાખી શકાય, પણ એ બેઠું સાઉન્ડ બેસાડીને, ડીજે નહીં લાવી શકાય, પણ સાઉન્ડ તો હવે જે ગાડીમાં સાઉન્ડ સેટ કરતા હતા એ હવે અહીંયા સેટ કરજો, શું ફરક પડે છે? તમારે તો સાઉન્ડ સિસ્ટમથી જ મતલબ છે ને. જે ગાડીમાં લઈને ફરતા હતા, જ્યાં માફ કરશો ગીતોનું પસંદગી બહુ ખરાબ હતી, ભલા જે બધા કહેતા હોય ગીત દ્વારિકાના નાથ મારા રાજા રણછોડ છે, એ ગીત ગઈએ ને તો એક એકના હાથ તરત તાળીઓ પડે ને એકમ ગાય જોડે ગાય. જૂના ગીતો હતા, જૂના લગ્નના ગીતો હતા, તો એ ગીતોમાં બાપ અને દીકરા દીકરીની વેદનાઓ ગાતા એ ગીતો હતા. જૂના ગીતો ગાતા એટલે આ બધા માજી બેઠા જ બધા એ ગાવા લાગે અંદર એમની. જૂના ગીતો સંસ્કાર આપતા હતા, જૂના ગીતો આપણને દિશા આપતા હતા. એમ જે કલાકાર મિત્રો છે, આપણા દીકરાઓ છે, એમને વિનંતી કરી કે એવા ગીતો બનાવો કે ગુજરાતના લોક મુખે ચર્ચા, લોકો પણ ચર્ચા કરે કે વાહ ક્યાં બાત હે, ઠાકોરના દીકરાએ ગીત સારું બનાવ્યું. અમને ગર્વ તો લેવું હોય ને.
એમ બંધારણ જે બને છે એ બંધારણનો અમલ કરજો. એ બંધારણના અમલ થકી સમાજનો ફાયદો કઈ રીતે થાય એની વાત કરજો. બીજું, હમણાં વાલેવાડા ગામનો પ્રસંગ જે એમણે કહ્યો, વાલેવાડાના કેટલાક યુવાનોએ વ્યસન મુક્તિની વાત કરી, પણ માફ કરશો, ગામમાં દારૂ તો વેચાતો હતો, એ આપણા જ લોકો હતા, બીજા તો કોઈ હતા નહીં. ઘણીવાર શું થાય છે, બે વાહના ના બનતું હોય ને તોય આપણે દાંત કાઢી નાખીએ છીએ. પણ તમારો વિચાર જે છે ને એ વિચાર વ્યસન મુક્તિનો છે. વ્યસન મુક્તિ માટે એક વ્યક્તિ લડતો હોય કે હજારો લોકો લડતા હોય, જ્યાં જ્યાં વ્યસન મુક્તિની વાત આવે ત્યાં હું તમારી જોડે છું. સાહેબ, જે લોકો ફરિયાદી હતા એના જ આરોપી બનાયા. જે લોકોએ દારૂબંધી માટે ગામમાં જે યુવાનોએ મહેનત કરી એ સામાન્ય યુવાનો હતા, જેમણે વ્યસન મુક્તિની વાત કરી કે અમારા ગામમાં બહુ થયું, હવે કાળી મજૂરી કરીને જે પૈસા લઈને આવે છે એ પૈસા દારૂમાં વેડફે છે અને દીકરી દીકરાઓની ભવિષ્યની કોઈ ચિંતા નહીં કરતા, પરિવારની ચિંતા નહીં કરતા, એવા દારૂડિયાઓથી મુક્ત કરવું છે અને ગામમાં દારૂબંધી બંધ લાઈટ દેવી છે સંપૂર્ણ. મને કોઈ આ દારૂ વેચતા ને એમને કહેજો, આ દારૂ વેચતો હોય એ કોઈ દાડો કરોડપતિ થયો? દારૂ વેચતો એની કોઈ આબરૂ જોઈ કઈ? અને જે દારૂ પીતો હોય ને એ તો ઘરનોય નહીં, ભલે જે કહેતા હોય. અને આપણા સમાજમાં તો શું થયું, હું દારૂ પીતો હોઉં ને અને હું ગામમાં સમાજમાં એવું કહેવા જઉં પાછું કે જોજો દારૂ ના પીતા, એટલે પણ પેલા તમે તો બંધ કરો. એક મહારાજ જોડે કેટલાક લોકો ગયા, પેલી ગોળવાળી વાત ખબર છે ને, એટલે જઈને એવું કીધું કે મારા છોકરો ગોળ બહુ ખાય છે, મહારાજ કંઈક કરો ને. બેસો બેસો, ઉતાવળ ના કરો, બધું જ કહીશું, ઉતાવળ ના કરો. ભાઈ મહારાજ જોડે નાના છોકરાને લઈને ગોળ બંધ કરાવવા ગયા, તો મહારાજે કીધું અઠવાડિયા પછી આવજો. એટલે અઠવાડિયા પછી પાછા ગયા, એટલે મહારાજે છોકરાને કીધું બેટા ગોળ ના ખવાય, બહુ ગોળ માપે ખાય. એટલે કે મહારાજ તમે અઠવાડિયા પહેલા કેમ ના કીધું? કે વખતે હું એ ખાતો તો મેં બંધ કરી દીધો, એટલે હું કહેવાયો હું દારૂ નહીં પીતો ને એટલે કહું છું, હું પીતો મને બોલવાનો અધિકાર નહીં. અને એવા કોઈ પણ હોય કે જેને સાચી વાત કરવી હોય મંચ ઉપરથી તો પહેલા પોતે સુધરવું પડે. એમ દારૂબંધી માટે જે યુવાનો મથે છે અને મથતા યુવાનો, એમને એક વાર ફોન કર્યો પોલીસ આવી, બે વાર ફોન કર્યો પોલીસ આવી, ત્રીજી વાર આવી પોલીસ આવી, પણ બુટલેગરો પકડાતા નતા. એટલે ઘણા બધાને એવું થાય બુટલેગરો પકડાયા કેમ નહીં? એટલે નતા પકડાતા કે એમાંય કેટલાક તો હોય ને મેસેજ આપનારા કે એટલે આવી રહ્યા છીએ ભાઈ બંધ કરી દેજો, એટલે બુટલેગર ના પકડાય. પણ ઉપરથી ઘરમાં ઘૂસીને માર્યા, એ દીકરાને માર્યો, એની વાઈફને મારી. હું સુરેન્દ્રનગરના ડીએસપી ને કહેવા માંગુ છું, આવો પીઆઈ અમારે ના જોઈએ.
તાત્કાલિક એની બદલી કરો. એ જે કોઈ હોય પોતાની જાતે એવું સમજે કે જે લોકો સાચી વિચારધારા અને સાચું કામ લઈને બહાર નીકળ્યા છે અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી, એ ખોટી ફરિયાદ કરતા હોય તો એમને કહી દેજો alpesh thakor મરી નહીં ગયો, હું જીવતો જ છું અને એનો એ જ છું, અને એનો એ જ છું. ચિંતા બિલકુલ ના કરતા, કોઈથી કંટ્રોલ થાય એ નથી, હું તમારો જ alpesh thakor છું અને તમારી તકલીફમાં હું નહીં આવું તો કોણ આવશે? બેહારજો, બે માજી બેહારજો કરી તમને કહું એટલે ચિંતા ના કરતા. વાલેવડા વાળાને કહું છું, પણ વાલેવડાની સાથે આ દસાડા પાટડી વાળાને કહું છું, આપણે પોલીસ એકલાના ઉપર છોડી દેવું છે? ઉતાવળ બહુ બહુ ઉતાવળ કરો. તમને કહું, પીઆઈ ની બદલી થાય અને નિર્દોષ લોકો ઉપર જે કેસ કર્યો છે એનો પણ રસ્તો કાઢવામાં આવે. હું જાહેર મંચ ઉપરથી કહું છું, નહીં નીકળે તો તમ તાર સુરેન્દ્રનગર જઈશું, પણ આ બે વસ્તુનો રસ્તો નીકળશે. સાથે વિનંતી કરું, પોલીસ પોલીસની કાર્યવાહી કરશે, એમાં બધા જ પોલીસ એવા નહીં હોતા. 2-5% લોકો જે આવે છે એના કારણે આખું બદનામ થાય છે. આપણા મેં બધા દારૂડિયા થોડા છે, પણ 5-10% દારૂ પીતા હોય એમના કારણે બધા બદનામ થાય છે. એમ મારી વિનંતી એ છે, દારૂ વેચતા ને એમને જઈને બે હાથ જોડીને એટલું જ કહું કે શરમાતા નહીં, કળિયુગનું ઝેર વેચો છો, કળિયુગનું ઝેર. બીજાના ઘર ઉજાડીને તમે સુખી નહીં થાવ, એકવાર તો શરમાવા જાઓ. અને ક્યારેક આપણા ઘર કુટુંબમાં કહો તો ખરા. હું મારી જ વાત કરું, મારું ગામ અહીંયા એટલા જ છે, ચેક કરી લેજો, અહીંથી બહુ દૂર નહીં. આ નવરાત્રીએ હું ગયો તે મારા કાકાએ કીધું કે અલ્પેશ દારૂ બહુ વેચાય છે. કીધું કોણ વેચે? મને કે આપણા જ હોય ને, અમે બીજા કોણ હોય? આગેવાન તરીકે મારી જવાબદારી છે ને, આગેવાન તરીકે સ્વીકારું ને એ તો 56ની છાતી જોઈએ, જેનામાં ઈમાનદારી હોય ને એ જ સ્વીકારી શકે. મેં તો કાકા શું કરું? મને કે બહુ બધે બૂમો પાડે છે ને તો અહીં રસ્તો કરી આપ. એટલે મેં ડીએસપી સાહેબને ફોન કર્યો, હું સાહેબ મારા ગામમાં વેચાય છે, બંધ કરવો છે, જે રીતે થાય એ રીતે. લેડીઝ હોય તો લેડીઝ પોલીસ બોલાવો, પુરુષ હોય તો પુરુષ પણ બોલાવી મારો વરઘોડા કાઢો હોય, દોયડે બાંધો હોય, જે કરવું એ કરો. કોઈ એવું કહેશે કે મારા મામા છે, મારા કાકા છે, મારા ફુવા છે, મારી મામી છે, મારા દાદી છે, જે કહેતા હોય મારું નામ આપે તો વીડિયો બનાવજો અને પછી બે મારજો વધારે. મેં કીધું એટલે મેં ફોન મૂક્યો, ફરતી ફોન આવ્યો, મને કે પાકું કોઈ ભલામણ તો નહીં કરે? મેં કીધું હું કહું છું બીજું કોઈ ભલામણ નહીં કરે. સાહેબ માતાના નિવેદ પત્યા એટલે મેં ભુવાજીને પૂછ્યું, આ ખાલી વાત બનાવેલી ને એ તમને અહીંયા જ છે મારું ગામ. એટલે મેં કીધું ભુવાજી એક મારો સવાલ હતો, આખા બધા બે રહેલા. મેં કીધું જે બીજાના ઘર ઉજાડતા હોય, આ દારૂ વેચીને બીજાના ઘર બરબાદ કરતા હોય, આમના નિવેદ માતા સુધી પહોંચે ખરા? એટલે ભુવાજી એવું કીધું કે ના, માતાએ તો 10 વાર કીધું કે આ બંધ કરો, આ બંધ કરો. તો મેં કીધું કહી દઉં, કાલથી પોલીસ આવશે, દંડો લઈને આવશે, મારશે, એટલે કદાચ વિચારતા નહીં કે કોણે કીધું, આ ભાઈડાએ જ કીધું છે, તૈયારી રાખજો. સાહેબ નવરાત્રીને આજે ગામમાં ટીપુ નહીં વેચાતું, તે પોલીસની કામગીરી બિરદાવી તો પડે. એમ કદાચ કોઈક આવા એકાદા આવી ગયા હોય, આમાં શું હોય, ઘણીવાર કોઈ કોન્સ્ટેબલ ડીજી સાહેબ જેટલો પાવર કરતા હોય, નહીં જોતા તમે વિડીયો ઉતારતા, એટલે કોઈ પિયાને એવું લાગે કે હું જ જિલ્લાનો રાજા છું. જેને ઈમાનદારીથી કામ કરવું છે એ જીઆરડી નો જવાન હોય કે કોન્સ્ટેબલ હોય, એને 100 વાર સલામ. પણ મારા નિર્દોષ મા બેન દીકરીઓને બુટલેગરોની ફરિયાદ કરીને આ બૈડા ફાડો અને alpesh thakor ઘરે બેહી રહેવો નમાલો નથી, હું જીવતો છું, છોડીશ નહીં. એ મારા જે લોકો છે એમની સામે આ પીઆઈની બદલી થાય અને ગામમાં સંપૂર્ણ બંધી આવવાની. એમાં આપણે બધા એકલું ગામ નહીં, આખા વિસ્તારમાં ગામે ગામ દારૂ બંધ કરાવી દો અને જે વેચતા ને એમને શરમાવો ને અને બોલાવશો જ નહીં. આ બંધારણ તોડે નહીં કે કોઈ બોલાવું. હમણાં ત્યાં જે બંધારણ વાળી વાત કરી, હમણાં સમાજ બહાર મૂકવો એ કઈ રસ્તો નથી. જો હું આજે કહું તમને, મારું કામ ભેગું કરવાનું છે. બંધારણમાં કોઈ એવું કીધું ડીજે બંધ થઈ ગયું તો ડીજે ફક્ત લગ્ન પૂરતું, એક ગામથી બીજા ગામ જવા પૂરતું બંધ થયું. ધાર્મિક પ્રસંગો નહીં આવવાના, સામાજિક મેળાવડાઓ નહીં આવવાના. અને તમામ સમાજે બંધારણ બનાવ્યું, કોઈ એક સમાજે થોડું બનાવ્યું, દરેક સમાજે બંધારણ બનાવ્યું. પણ જે ડીજે ની કોમ્પિટિશન થતી હોય, જેના કારણે ઝઘડા થતા હોય, મહેસાણામાં હમણાં 2 દિવસ પહેલા એક છોકરો ડીજે ના ઝઘડામાં મરી ગયો. તો આની સામે તો વાત મૂકવી પડે ને આપણે. એટલે જે યુવાનો છે, જે દીકરાઓ છે, એ આપણા છે, મારા છે. મને સમાજમાં કોઈની ઉપર પણ કાર્યવાહી થાય એ બિલકુલ ના ગમે, પણ સમાજ માઈ બાપ છે. હું એ સમાજથી જ છું ભાઈ. આ સમાજ તમે બધા છો ને તો મને કોઈક બોલાવે છે, મને બાજુવાળો ના બોલાવે. અને સમાજ એ સમાજ સર્વોપરી છે. એટલે જ્યારે સમાજના લાખો લોકો ભેગા થઈને કોઈ નિર્ણય કરે તો એનું પાલન કરવું Alpesh Thakorની જવાબદારી છે, ગેનીબેનની જવાબદારી છે અને તમામની જવાબદારી છે. ત્યારે એવું બંધારણ જે બન્યું છે એ બંધારણમાં અમલ કરજો અને બને ત્યાં સુધી કોઈને દંડ કરવો પડે એવું ક્યાંય કંઈ ના થાય એનું ધ્યાન રાખજો. ફરીથી આટલો મોટો સમાજ અહીં ભેગો થયો અને સમાજની ચિંતા માટે ભેગા થયા છો. હું તમારા બધાને નમન કરું છું, તમારો જ દીકરો છું અને તમને ખબર છે ને હું પાટડીનો ભાણો છું.
એટલે હું અહીંનો જ છું, એટલા મારું ગામ, અને અહીંથી અહીંયા આ ધરતીને મેં બહુ જોયેલી છે. આ બજાણા, દસાડા ને આપણું પાટડી, આ બધું જોયેલું છે મેં. એટલે ફરીથી તમને કહું કે સમાજે જે બંધારણ બનાવ્યું છે એને આપણે બધા અમલ કરીએ, સમાજમાં સારું થતું હોય એમાં સહકાર આપીએ, સમાજમાં જે કંઈ થતું હોય સારું સહકાર આપીએ, બાકી વિરોધમાં ના પડીએ. ફરીથી તમારી રાજનીતિ ઈચ્છાઓ બીજું ત્રીજું બધું ચાલવાનું, પણ દુનિયા ક્યાં પહોંચી ગઈ અને આપણે ક્યાં લડીએ છીએ.